I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
લીમડી સબડીવિઝન વીજ કંપની દ્વારા લાયનમેન દિવસની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે સબ ડિવિઝન વીજ કંપનીની કચેરી લીમડી ખાતે આજે લાયનમેન દર વર્ષની જેમ આ વર્ષે ઉજવણી કરવામાં આવી, જેમાં લીંબડી વીજ કંપનીના તમામ લાયનમેનો અને સ્ટાફ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા સૌને આવકારી લાયનમેન સેમિનારની કામગીરી સાથે માર્ગદર્શન આપ્યું હતું અને સારી કામગીરી કરતા લાઇનમેનને પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા હતા. વિશેષ કામગીરી કરનાર લાઇનમેનોને ગિફ્ટ એનાયત પણ કરવામાં આવ્યા હતા. વીજ કંપની લીંબડી દ્વારા દરેક લાઇનમેનને પોતાના વિસ્તારમાંથી વીજ બિલ બાકી એવા ગ્રાહકો પાસેથી બાકી પડતી રકમ પચીસ હજારનો વસૂલાત કરવાનો લક્ષ્યાંક આપવામાં આવ્યો હતો. વીજ કંપનીમાં કામ કરતા જાગૃતિ આવે તે માટે દર વર્ષની ચોથી માર્ચના રોજ આ વર્ષે પણ ત્રીજા લાઇનમેન દિવસ તથા સલામતી દિવસ ઉજવણી દાહોદ જિલ્લાના તમામ પેટા વિભાગીય કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરના અધ્યક્ષતામાં વહીવટી સ્ટાફના સહયોગથી ફરજિયાતપણે ઉજવણી કરવામાં આવી હતી અને લીંબડી સબ ડિવિઝન વીજ કંપનીની આ વર્ષની સારી કામગીરી જોવા મળી હતી. નાયબ કાર્યપાલક ઇજનેર ગુજરાત વિદ્યુત બોર્ડ લીંબડી દ્વારા પોતાના વિસ્તારમાં વિદ્યુત પ્રવાહની સલામતી ન જોખમાય તેની તકેદારી રાખવી અને વિસ્તારના લોકોને માહિતગાર કરવા સૂચન કરી હાજર રહેલ લાઇનમેનોને જમણવાર કરી પોતાના વિસ્તારોમાં બાકી રહેલ વીજ બિલોની ઉઘરાણી કરવા સૂચન કરવામાં આવ્યું હતું. આમ ગુલતોરા સબ વિદ્યુત પ્રવાહના લાઇનમેન કર્મચારીઓનો પણ એવો આંતરિયાળ વિસ્તારમાં સારી અને ખનથી કામગીરી કરતા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.